પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ઈષ્ટદેવ ભગવાન શ્રી Swaminarayan, વાલા વાલા ઘનશ્યામ મહારાજ તથા વાલા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય Swaminarayan. જુઓ, આજે આપણે katha કરવાની છે ભક્ત રક્ષક ભગવાને ગલુજી રજપૂત જેની કેવી સેવા કરી, કેવી રક્ષા કરી. ગલુજી ભક્તની દુષ્કાળમાં મહારાજે રક્ષા કરેલી એ વાત આપણે કરવાની છે. મહારાજ છે ને એક વખત વિચરણ કરતાં કરતાં ડડુસર ગામમાં પધાર્યા. હવે ડડુસર ગામના ગલુજીભાઈને ઘેર મહારાજ પધાર્યા અને બધા બહુ રાજી થઈ ગયા કે ઓહો, ધન ઘડી ધન ભાઈ કે પ્રભુ પધાર્યા, હારે મારે આજ પ્રીતમ ઘેર આવ્યા અને હારે ભરી થાળો મોતીડે વધાવ્યા, ફળિયામાં ઢોલિયો ઢાળ્યો અને બધા ગામના બહુ ભેગા થયા ને તે ત્યાં લીમડો હતો ત્યાં થઈ સભા અને બધાય આજુબાજુ બેસી ગયા. મહારાજે ઉપદેશની બધી બહુ વાતો કરી, પછી પૂજા કરી મહારાજની, પછી મહારાજને જમાડ્યા, સાથે સંતો હરિભક્તો હતા એને પણ મહારાજે પછી પીરસ્યું, જમાડ્યા અને જ્ઞાન વાર્તા સાંભળી બધા એટલા બધા તૃપ્ત થઈ ગયા કે બધાને બહુ મજા આવી ગઈ. પછી મહારાજે પૂછ્યું કે ગલુજીભાઈ, કે તમારે ઘરમાં માણસો કેટલા છે? કે મારા દસ માણસો છે, દસ દસ બાર અમે છીએ. તો દાણા કેટલા છે? તમારા ઘરમાં અનાજ કેટલું છે ગલુજીભાઈ? કે મહારાજ મહિનો બે મહિના હવે હાલશે એટલું છે. એમ વાત કરીને એટલે મહારાજે વિશ્વાસી ભક્ત બહુ, ગલુજી એટલા બધા મહારાજના વિશ્વાસી ભગત કે તમારી પાસે રૂપિયા કેટલા છે, લાવો અહીં ઢગલો કરો, ઘરેણાં હોય એટલા લાવો. તે ગલુજી ભક્ત એવા વિશ્વાસી જેટલા રૂપિયા હતા ને જે ઘરેણાં હતા ને એ ભગવાનની પાસે ઢગલો કર્યો. પછી મહારાજે કીધું કે ગલુજી, આ ઘરેણાના રૂપિયા લઈ અને જેટલું અનાજ આવે ને એટલું ખરીદી લો, આવી આજ્ઞા કરી. અને મહારાજ તો પછી છે ને ત્યાંથી ઉમરેઠ બાજુ નીકળ્યા. મહારાજ તો જતા રહ્યા અને ગલુજી તો રૂપિયા જેટલા હતા એટલાનું ઘરેણું વેચી દીધું, જેટલા રૂપિયા આવ્યા એટલાનું મીંડ્યા અનાજ ખરીદવા. તે બસો મણ બાજરી લીધી, બસો મણ બાજરી, ત્રણસો મણ જુવાર ખરીદી, જુઓ ત્રણસો મણ, અને સો મણ તુવેરની ડાળ, પછી એટલા ચોખા, આવું બધું લઈ અને ઘરમાં જે કોઠી હતી ને એ ભરી દીધી.
અને ગામના માણસો મળ્યા વાતું કરવા, ટીકા કરવા. એટલે મેપા કે સાંભળ્યું, આ ગલુજીને કાંઈ ભાન છે? એના Swaminarayan કે ને એમ જ કરે છે, ભૂખ ભેળો થાય છે, આ ભૂખ ભેળો. અને અત્યારે તો એકદમ હાવ અનાજ કેવું સસ્તું મળે છે. ઘરાણા વેચીને રૂપિયા હતા એટલા બધાની કોઠિયું ઘરમાં ભરવાની કઈ જરૂર હતી? અનાજ જોઈએ એટલું મળે છે. આવા વેવલા વેડા કરે છે. આ ગલુજીને તો કાંઈ ખબર પડતી જ નથી. એના Swaminarayan બોલે એ જ એને બ્રહ્મવાક્ય. આમ બધા ભેગા થઈ થઈને વાતો કરવા માંડ્યા. પણ ગલુજીને તો શું હતું? પૂર્ણ વિશ્વાસ ભગવાન Swaminarayan માં હતો. દ્રઢ ભરોસો ભગવાનનો હોય ને રક્ષા ભગવાન કરે. અચળ ભરોસો ભગવાનનો હે જોઈએ જનને જરૂર. આવો અચળ ભરોસો, અચળ નિષ્ઠા આ ગલુજીને હતી. એવો વિશ્વાસ હતો કે મહારાજ જે કાંઈ કહે છે તે મારા હિતની જ વાત છે, ભગવાન અમારું હિત જ, કે આવો વિશ્વાસ અને એની જ ભક્તિ ફળે હો. વિશ્વાસી જે ભક્ત હોય ને, ભગવાનમાં જેને વિશ્વાસ હોય ને એની જ ભક્તિ ફળે ને એને જ મોટા સંતોના આશીર્વાદ મળે. તે વિશ્વાસ છે ને એ અધ્યાત્મ માર્ગનું ફાઉન્ડેશન છે. લ્યો, અને વિશ્વાસ જ આધ્યાત્મિક માર્ગની સફળતા છે. માટે આવું જે વિશ્વાસ રાખવો ભગવાનમાં એ બહુ મોટી વાત છે. અને ઓક્સિજન છે એ તો ઓક્સિજન કહેવાય, ભગવાનની વાત છે ને એ તો જીવને એની એવી શ્રદ્ધા હોય તો એવું ઓક્સિજન મળી જાય ને. આવા વિશ્વાસી ગલુજી હતા. અને ઓગણતેરો ભયંકર દુષ્કાળ પછી પીડ્યો હો. એ રૂપિયા દેતાય ક્યાંય અનાજ મળે નહીં, ખાધા પીધા વગરના કેટલાય માણસો મળ્યા ટપોટપ મરવા, ઢોર કેટલાય મરી ગયા, કારણ કે અનાજ મળે નહીં ને ક્યાંય. એવી રીતે અનાજ તો એટલો બધો મોંઘું થઈ ગયું તે ચાર ગણા ભાવ થઈ ગયા અનાજના, ચાર ગણા ભાવ થઈ ગયા, ક્યાંય અનાજ મળે નહીં. એ વખતે ગલુજીભાઈએ કેટલાય ગરીબ પરિવારો હતા, બધા સત્સંગી હતા, એ બધા નભાવ્યા. જેને જેટલું જોઈએ ને એટલું અનાજ આ ગલુજીભાઈએ બધાને આપ્યું. કેટલાની સહાય કરી પણ એનું અનાજ ખૂટ્યું નહીં. પછી કેટલું અનાજ વેચ્યું અને એ જમાનામાં એ દુષ્કાળમાં ત્રણ હજાર રૂપિયા એ અનાજ વેચ્યું એના આવ્યા અને વેચીને વ્યવહાર ચલાવ્યો. બીજું જે ઘી ગોળની જે જરૂર હતી તે બધું લીધું. પણ ભગવાનનું જો માન્યું તો આવી રીતે ભગવાને રક્ષા કરી અને પરીક્ષામાં પાસ થઈ ગયા અને એટલું અનાજ ખરીદ્યું તો કેટલાયની સહાય થઈ. આવી રીતે જેની મહાત્મ્ય જ્ઞાને સહિત ભક્તિ હોય એની રક્ષા તો સદાયને માટે થાય જ છે. તો શ્રી હરિનો આવો નિશ્ચય રાખવો ગલુજીને હતો, તો કેવી રક્ષા ભગવાને ગલુજીભાઈની કરી. માટે ઓગણતેરો કાળ સુખેથી ઉતરી ગયા અને પરિવાર પણ ખૂબ સુખેથી આ કાળ ઉતર્યો અને કેટલાય સગા વાલાને પણ અનાજની સહાય આ ગલુજીએ કરી. બધાએ ભગવાનના ભક્તો હતા, કેટલાય ગરીબ કે જેને ખાવા અનાજ નહોતું એને ગલુજીએ એમને એમ અનાજ આપ્યું. ભગવાનનું વચન માન્યું તો ભગવાને રક્ષા કરી, તો કેટલાની સહાય પણ થઈ. આવા ભગવાનની આજ્ઞા પાળનારા ભક્ત હતા ડડુસરના ગલુજી, જેનું મહારાજે નામ લખ્યું છે કે મહાત્મ્ય સહિત નિશ્ચય સહિત જેને ભક્તિ હોય એથી શું ન થાય. એ બધી વાત જે મહારાજે લોહિયાના ત્રીજા વચનામૃતમાં લખી ને એમાં ગલુજી ભક્તનું નામ મહારાજે લખ્યું છે, ગલુજીને યાદ કર્યા છે. એવા મહાત્મા જ્ઞાને સહિત ભક્તિના નિશ્ચયવાળા ગલુજીભાઈ હતા. મહારાજે એની રક્ષા કરી અને સુખેથી કાળ ઉતરાવ્યો. એવા ભક્તવત્સલ ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન કરીએ કે હે પ્રભુ, તમે કેવી કેવી ભગવાનની રક્ષા, ભક્તની રક્ષા કરો છો.